નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ધોરણ દસનું રેકોર્ડ બ્રેક ત્યાસી પોઈન્ટ શૂન્ય ત્રણ ટકા પરિણામ જાહેર. ધો દસ બોર્ડનું રેકોર્ડ બ્રેક ત્યાસી પોઈન્ટ શૂન્ય આઠ ટકા પરિણામ જાહેર થયું છે, જેમાં મહેસાણાના કાંસા કેન્દ્રનું સૌથી વધુ નવ્વાણું પોઈન્ટ એક એક ટકા પરિણામ જાહેર થયું છે. ભાવનગરના ભોળાદ કેન્દ્રનું સૌથી વધુ નવ્વાણું પોઈન્ટ એક એક ટકા પરિણામ આવ્યું છે. ખેડાના અંબાવ કેન્દ્રનું સૌથી ઓછું ઓગણત્રીસ પોઈન્ટ પાંચ છ ટકા પરિણામ આવ્યું છે. બનાસકાંઠા નેવ્યાસી પોઈન્ટ બે નવ ટકા સાથે સૌથી વધુ પરિણામ ધરાવતો જિલ્લો બન્યો છે. ખેડા બોતેર પોઈન્ટ પાંચ પાંચ ટકા સાથે સૌથી ઓછું પરિણામ ધરાવતો જિલ્લો બન્યો છે. રાજ્યની એક હજાર પાંચસો ચુમ્મોતેર શાળાનું સો ટકા પરિણામ જાહેર થયું છે. રાજ્યની બસો એક શાળાનું ત્રીસ ટકાથી ઓછું પરિણામ જાહેર થયું છે. પિસ્તાલીસ શાળાઓનું પરિણામ શૂન્ય ટકા આવ્યું છે. રાજ્યમાં ગ્રેડ મેળવનારા વિદ્યાર્થીઓની સંખ્યા અઠ્યાવીસ હજાર પંચાવન છે, તો રાજ્યમાં ગ્રેડ મેળવનારા વિદ્યાર્થીઓની સંખ્યા એંસી હજાર ચારસો ઓગણસાઠ છે. ધો દસમાં ફરી વિદ્યાર્થી કરતા વિદ્યાર્થીનીઓએ મારી બાજી મારી છે. ધો દસમાં વિદ્યાર્થીઓનું પરિણામ ઓગણએંસી પોઈન્ટ પાંચ છ ટકા જાહેર થયું છે, તો ધો દસમાં વિદ્યાર્થીનીઓનું પરિણામ સિત્યાસી પોઈન્ટ બે ચાર ટકા જાહેર થયું છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.